હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી રહ્યો છું.
આ શબ્દો છે કોંગ્રેસનો છેડો ફાડી ભાજપમાં જોડાયેલા ડી.ડી. રાજપૂતના. લોકસભાની ચૂંટણી પહેલા થરાદ ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભા યોજાઈ, જેમાં થરાદના આગેવાન અને ગુજરાત કોંગ્રેસના મહામંત્રી ડી.ડી. રાજપૂત, યુથ કોંગ્રેસના પ્રમુખ અલ્પેશ જોશી સહિત હજારો આગેવાનોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો.
રામ મંદિરનું નિર્માણ, આવા તો અનેક કામો નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે કર્યા છે, એની પ્રેરણા લઈ અને અમે પણ આ બધા અમારા કાર્યકર્તાઓ, મિત્રો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે.
પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરી અને પાર્ટીને મજબૂત મજબૂત થાય એવું કાર્ય કરીશ.
આમ ચૂંટણીના પડઘમ વચ્ચે કોંગ્રેસમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક ભંગાણ યથાવત જોવા મળી રહ્યું છે. Vashram Chaudhary, Divya Bhaskar, Tharad.
Share and download કરો Divya Bhaskar app.